શ્રી રામસિંહ પ્રભાતસિંહ પરમાર, અમૂલ ડેરીના પૂર્વ ચેરમેન અને ગુજરાત સરકારમાં જેમણે મંત્રી તરીકે સેવાઓ આપી છે. ઠાસરા વિધાનસભાના તેઓ વિધાયક પણ રહી ચૂક્યા છે. તેવા આદરણીય શ્રી રામસિંહ પ્રભાતસિંહ પરમારનો આજના દિવસે માનનીય રાજ્યપાલશ્રી અને માનનીય મુખ્યમંત્રી શ્રી શોલ, પ્રશસ્તિપત્ર અને સ્મૃતિચિહ્નથી સન્માન કરશે.
ત્યારબાદ શ્રી અક્ષરભાઈ રાજેશભાઈ પટેલ, કે જેમને
78માં સ્વાતંત્ર્ય પર્વની રાજ્ય ઉજવણીનો યજમાન બનેલો આ જિલ્લો વિકાસથી ઉજળો થયો છે. આજે એક જ દિવસમાં આ જિલ્લાને અનેકવિધ વિકાસ કામોની ભેટ મળી રહી છે. વિનંતી કરીએ છીએ સન્માન્ય રાજ્યપાલશ્રી અને માનનીય મુખ્યમંત્રીશ્રીને કે આપશ્રીના વરદ હસ્તે આપ તકતી અનાવરણ કરીને 101 કામોના ઈ ખાતમુહૂર્ત અને 117 કામોના ઈ લોકાર્પણ, સમગ્રતયા કુલ 118 કરોડ રૂપિયાના ખર્ચે જે સાકાર થવાના છે તેને આપ લોકાર્પિત કરશો અને ખાતમુહૂર્ત કરશો.
Kheda જિલ્લાને આજે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે અન્ય અતિથિઓની ઉપસ્થિતિમાં પ્રાપ્ત થઈ રહી છે. અંદાજે રૂપિયા 76.34 કરોડના ખર્ચે જિલ્લામાં સાકારિત થનાર 101 વિકાસ કાર્યોના ખાતમુહૂર્ત અને અંદાજે 42.18 કરોડના ખર્ચે નિર્મિત 117 વિકાસ કાર્યોના લોકાર્પણની ભેટ.
118 કરોડના કામોની વિકાસ ભેટ આ જિલ્લાને આપી છે. સાથે સાથે નવી જાહેરાત કરું. આજે Kheda જિલ્લાને વિકાસની વધુ જાહેરાતો માટે ડાકોર, મહુધા, કણજરી ત્રણેય નગરપાલિકામાં અંડરગ્રાઉન્ડ ડ્રેનેજ માટે રૂપિયા 50 કરોડ, ઠાસરા, મહુધા, મહેમદાબાદ, નડિયાદના 55 ગામડાઓને સિંચાઈ માટે મહી કમાન્ડ વિસ્તારમાંથી પાણી આપવા નહેર સુધારણાના કામો માટે રૂપિયા 73 કરોડ, પવિત્ર યાત્રાધામ ડાકોરને આયોજનબદ્ધ સર્વગ્રાહી વિકાસ માટે માસ્ટર પ્લાન બનાવવાની જાહેરાત પણ સાથે સાથે કરું છું. દર વર્ષની જેમ આ વર્ષે પણ.